નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું અને નેશનલ સ્પેસ ડે વિશે આજે કાર્યક્રમમાં વાત ખાસ કરીને એટલા માટે કેમ કે આજના જ દિવસે એટલે કે 23 ઓગસ્ટ 2023ના રોજ ચંદ્રયાન 3 જે ખૂબ જ એક સફળ અભિયાન રહ્યું છે ઇસરોનું અને આપણે ચંદ્ર ઉપર, ચંદ્રની દક્ષિણ જે ધ્રુવ છે તેના ઉપર આપણે આપણા વિક્રમ લેન્ડરને સક્સેસફુલી ઉતારી શક્યા અને તેના માનમાં આ ઉજવણીનો દિવસ કે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે નેશનલ સ્પેસ ડે તરીકે તેને ઉજવવામાં આવે, ત્યારે ખાસ તો ચંદ્રયાન માટે દિવસની ઉજવણી રાખવામાં આવી છે એ તો વસ્તુ છે જ, પરંતુ તેની સાથે સાથે આજના કાર્યક્રમમાં ખાસ તો એ સમજવું છે કે જે સ્પેસ પ્રોગ્રામ લોન્ચ થાય છે, જે ઉપગ્રહોને તરતા મૂકવામાં આવે છે, તો આ જે પ્રક્રિયાઓ થાય છે, જે વૈજ્ઞાનિક પરીક્ષણો થાય છે સ્પેસમાં આપણા દ્વારા, તેનું મારા તમારા જેવા સાવ સામાન્ય લોકોના જીવનમાં શું મહત્વ છે? ખાસ તો જ્યારે કોઈ પણ વ્યક્તિ, કોઈ સામાન્ય દેશનો નાગરિક, કેમ કે આપણે રાજકીય પ્રશ્નોની ઘણીવાર ચર્ચા કરતા હોઈએ છીએ, આપણે એ પ્રકારની વાતો કરતા હોઈએ છીએ કે રસ્તા પર ખાડા પડ્યા છે ને ડેવલપમેન્ટ નથી થયું ને પુલો તૂટી રહ્યા છે ને એ બધી જ્યારે આપણે બાબતો કરતા હોઈએ ત્યારે આપણે એ ભૂલી જઈએ છીએ કે કેટલીક એવી સારી સારી બાબતો પણ બની રહી છે આ દેશમાં, કેટલીક સારી એવી પ્રવૃત્તિઓ પણ થઈ રહી છે આ દેશમાં. ઘણી એવી સંસ્થાઓ છે, ઘણા એવા લોકો છે કે જે પોતાનો તમામ જે યથાશક્તિ ફાળો આપી રહ્યા છે આ દેશને આગળ વધારવામાં. વિશ્વના જે કથિત અમેરિકા, બ્રિટન, ચાઇના, જર્મની જે પ્રકાર વિકસિત દેશો જે છે તેની હરોળમાં આપણો ભારત દેશ આવે તેના માટે દિવસ રાત તનતોડ મહેનત કરી રહ્યા છે એવા આપણા દેશના વૈજ્ઞાનિકો. વૈજ્ઞાનિકોનું જે યોગદાન છે તે ખાસ કરીને ખૂબ જ એમ કહી શકાય કે તેના વિશે વધારે વાતો નથી થતી, સામાન્ય લોકોને જાણ નથી થતી કે કયા પ્રકારે કયા સંશોધનથી કોઈ સામાન્ય માણસના જીવનમાં કેટલું મોટું પરિવર્તન આવી શકે. તો તેના વિશે આજના કાર્યક્રમમાં વાત કરીશું કે આખરે જ્યારે વિજ્ઞાન અને વિજ્ઞાનના ક્ષેત્રે આપણો દેશ જ્યારે વિકાસની હરણફાળ ભરે છે ત્યારે આપણા સામાન્ય લોકોનું જીવન કેવી રીતે બદલાય છે. અને ચર્ચા કરવા માટે મારી સાથે બે ખાસ મહેમાનો અહીં ઉપસ્થિત છે, તેમનો હું પરિચય કરાવી દઉં આપની સાથે. મારી સાથે ઉપસ્થિત છે ડૉક્ટર અનિલ. ખાસ કરીને તેમની પાસેથી જાણીશું કે જે પ્રકારે સમગ્ર સ્પેસ પ્રોગ્રામ લોન્ચ થતા હોય છે, ઇસરોની તો તેમાં ભૂમિકા છે જ અને આપણું એક ગૌરવ છે, આપણું અભિમાન છે આપણા દેશનું એવું કહી શકાય. ઇસરો સંસ્થા અને ઇસરો સંસ્થા સાથે જોડાયેલા એ તમામ લોકો દેશભરમાં જ્યાંથી પણ જે પણ તેઓ કામગીરી કરી રહ્યા છે ઇસરો માટે, પરંતુ તેમાં અમદાવાદ ખાસ કરીને ગુજરાતનું યોગદાન અને એમાં પણ અમદાવાદમાં આવેલી એ સંસ્થા એસએસસી નું જે યોગદાન રહ્યું છે ચંદ્રયાન 3ના લોન્ચિંગમાં એ કેવા પ્રકારનું રહ્યું છે તેના વિશે થોડી વાતો કરીશું. એટલે ડૉક્ટર અનિલ પટેલ, ખૂબ જ સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
નમસ્કાર
બિલકુલ. અને બીજા, જી બિલકુલ, આપણે બીજા જે મહેમાન છે તેમનો પણ પરિચય આપી દઉં ડોક્ટર અનિલ, પછી આપનાથી શરૂઆત કરીશું.
મિત્રો.
મારી સાથે અનેક મહેમાન પણ જોડાયા છે આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે. પુલકેશ પ્રજાપતિ જોડાયા છે, જે સામાન્ય રીતે જે પ્રકારે આપણે સ્પેસની આજે ચર્ચા કરીશું, વિજ્ઞાનની સામાન્ય માણસના જીવનમાં જે મહત્વ છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. તેની સાથે સાથે કયા એવા પ્રયાસો કે જે સરકાર દ્વારા પણ થવા જોઈએ, વધુ ને વધુ સ્પેસના ક્ષેત્રે આપણે હજુ પણ વિકાસ કરી શકીએ એ માટે કયા એવા પ્રયત્નો થવા જોઈએ તેના વિશે પણ વાત કરીશું. પુલકેશભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. ડોક્ટર અનિલ, જ્યારે હું કાર્યક્રમની શરૂઆત કરી છું, પહેલો સવાલ તો મારે તમને એ જ પૂછવો છે કે ચંદ્રયાન 3 વિશે આપણે જ્યારે વાત કરી રહ્યા છે, ચંદ્રયાન 3 ની જેટલી પણ ચર્ચાઓ થઈ છે તેમાં એક ફેક્ટર, એક સાઉથનું ફેક્ટર ઉડીને આંખે વળગી એવું હતું કે તમામ દક્ષિણ ભારતીય વૈજ્ઞાનિકો, પછી એ મહિલાઓ હોય કે પુરુષો, તમામ જેટલા પણ જોડાયા અને જે પ્રકારની કામગીરી કરી તેમણે સરકાર દ્વારા બિરદાવવામાં આવ્યા અને તમામ એ પણ આપણા ગૌરવ સમાન તો છે જે તમામ વ્યક્તિઓ, પરંતુ આપણો જે અમદાવાદની સંસ્થા જે છે એસએસસી, તેનો જે યોગદાન છે, ખાસ કરીને ગુજરાતીઓનું જે યોગદાન છે, જે પ્રકારે ઇસરો અમદાવાદ દ્વારા પણ આ ઓપરેશનને હેન્ડલ કરવામાં આવ્યું, તો તેના વિશે થોડી માહિતી આપશો?
સૌથી પહેલા તો આજે આપણે સ્પેસ ડે ઉજવવા જઈ રહ્યા છીએ અને આપણો આ પ્રથમ સ્પેસ ડે છે, તો સૌ જ ભારતવાસીઓને ખાસ કરીને શુભેચ્છાઓ. સૌથી પહેલા તો ચંદ્રયાનની વાત કરીએ તો ગયા વર્ષે એટલે કે 2023માં આ દિવસે આપણે બહુ જ સફળતાપૂર્વક ચંદ્રની ધરતી ઉપર આપણું ચંદ્રયાન આપણે લોન્ચ કરી શક્યા હતા. આમ તો ચંદ્રયાન એક મિશન હતું અને એમાં જે જુદા જુદા વિભાગો હતા, જુદા જુદા ભાગો હતા, એ અલગ અલગ રીતે કામ કર્યા હતા. આપણે બધાને ખબર છે કે ખાસ કરીને દર્શકોને થોડીક યાદ અપાવી દઉં, પછી મારે ઈસરોની પણ વાત કરવી છે કે જ્યારે ચંદ્રયાન 1 અને ચંદ્રયાન 2 આપણે સ્પેસમાં મોકલ્યું, ચંદ્રયાન 2 કદાચ સફળ થયું હોય તો ચંદ્રયાન 3ની જરૂર ના પડત, પણ ચંદ્રયાન 2માં આપણે છેક ચંદ્રની ધરતી પર ઉતરવાની તૈયારીમાં જ હતા અને કોમ્યુનિકેશન ગેપ થઈ ગઈ, જેના કારણે ક્રેશ થઈ ગયું.
જી
અને એ વખતે આપણને 95% જેટલી સફળતા મળી ગઈ હતી. હાથ વેતમાં જ આપણે ચંદ્ર પર પહોંચવામાં હતા અને આ દુર્ઘટના ઘટેલી. પછી આપણા વૈજ્ઞાનિકોએ કહ્યું કે ભાઈ આને ફરી પાછું આપણે ચંદ્રયાન 3 તરીકે વિધિન 3 યર બહુ સરસ રીતે આપણા વૈજ્ઞાનિકો એને લોન્ચ કર્યું.
એટલે ગયા વર્ષે બધાને ખબર છે કે 14 જુલાઈએ અહીંથી આપણું લોન્ચિંગ થયેલું અને બહુ જ આમ આપણો 40-42 દિવસનો આખો પીરિયડ હતો ચંદ્રની ધરતી પર ઉતરવામાં. એમાં આપણે 5 ઓગસ્ટે છે એ લ્યુનાર ઓર્બિટ એટલે કે ચંદ્રની ઓર્બિટની આજુબાજુ પહોંચી ગયા હતા. એટલે એમાં જે પ્રપલ્શન મોડેલ છે, મોડ્યુલ હતું એવું, એમાં એક ઓર્બિટર હતું. એ ઓર્બિટર ચંદ્રની આજુબાજુ ફરતું હતું. એમાંથી એક લેન્ડર હતું જેને આપણે વિક્રમ લેન્ડર કહીએ છીએ, જે ચંદ્રની ધરતી પર ઉતર્યું હતું.
જી.
અને લેન્ડરમાંથી પછી એક નાનકડું એક રોવર, જેને આપણે પ્રજ્ઞાન રોવર કહીએ છીએ, એ ચંદ્રની ધરતી ઉપર ગયું અને એને બધી કામગીરી કરી અને આપણને બહુ બધી ઇન્ફોર્મેશન મોકલી. તો આ એ આખી ઘટના છે, જે 45 દિવસની જે ઘટના છે, એ ઘટનાની અંદર ભારતે જેને કહેવાય કે સ્પેસ ટેકનોલોજીની અંદર જે 3 કે 4 દેશો છે એમાં એક નોંધપાત્ર યોગદાન ભારતનું રહ્યું. એટલે આ આખી જે સફળતા જે છે એ વૈજ્ઞાનિકોને ફાળે જાય છે, ભારતના જે વૈજ્ઞાનિકો છે એમના ફાળે જાય છે. હવે રહ્યો સવાલ અમદાવાદ ઈસરો અને આપણું જે છે દક્ષિણ ભારતની અંદર આવેલું ઈસરો. હવે ઈસરોની સ્થાપના જ્યારે થઈ ત્યારે 1963ની અંદર આ વિચાર મુકાયેલો અને અમદાવાદની અંદર વિક્રમ સારાભાઈએ ઈસરોની શરૂઆત કરેલી. આપણે ત્યાં ઈસરોની કામગીરી શરૂ થઈ, રોકેટના જે પ્રયોગો શરૂ થયા. પણ જ્યારે તમે સ્પેસમાં જવાનું હોય છે ત્યારે આપણે કોઈ એક એવું સ્થળ પસંદ કરવાનું હોય છે કે જે દરિયા કિનારે હોય. એટલે અમદાવાદની વચ્ચેથી આવા પ્રકારના લોન્ચિંગ ને કરવા અઘરા છે, કારણ કે જ્યાં પબ્લિક રહેતી હોય ત્યાં રોકેટને ઉપર મોકલવામાં જોખમી હોય છે, એટલે દરિયા કિનારે. એટલે પછી આપણે આપણું પોતાનું એક અલગ જ દક્ષિણ ભારતમાં આંધ્રમાં આપણું પોતાનું એક સ્ટેશન શ્રીહરિકોટા ડેવલપ કર્યું, જે બેંગ્લોરની અંદર એક આપણું ઈસરો 2 બન્યું. પણ હવે મોટાભાગના પ્રોગ્રામો એવું થતું હતું કે વારે ઘડી રોકેટો લોન્ચિંગ ત્યાં કરવાના હતા, એટલે આપણું હેડક્વાર્ટર છે અમદાવાદના બદલે એ ત્યાં બની ગયું. હવે ભલે બે આપણા ઈસરો છે, પણ એ બંનેની કામગીરી છે ને એ એટલી છે. આપણે હંમેશા એમ કહીએ કે શ્રીહરિકોટાથી કે બેંગ્લોરથી લોન્ચ થયું, ભાઈ બેંગ્લોરથી લોન્ચ કરવું પડે છે, કારણ કે ત્યાં આપણે સ્પેશિયલ સતીશ ધવન સ્પેસ સેન્ટર બનાવ્યું છે ત્યાં.
જી.
એટલે જ્યારે કોઈ પણ સેટેલાઇટ બને છે કે કંઈ પણ બને છે તો એમાંની અડધી વસ્તુઓ તો અહીંથી બની જાય છે. આપણા જે અમદાવાદ ઈસરોના જે પણ સાયન્ટિસ્ટો છે એના પેલોડ બનાવવાના હોય કે એના જેટલા પણ અંદર ગેજેટ લગાવવાના હોય, એના સ્પેક્ટ્રોમીટર હોય, આ બધું જ જે બને છે એમાંનું 50% તો આપણું અમદાવાદમાં બને છે. એટલે આપણા અમદાવાદનું પણ યોગદાન તો છે જ. જ્યારે પણ ચંદ્રયાન લોન્ચ થયું હોય કે પછી કોઈ પણ સેટેલાઇટ આપણે લોન્ચ કરીએ છીએ ત્યારે આપણા ઈસરોના ડાયરેક્ટર અને આપણા સાયન્ટિસ્ટો પણ ત્યાં આગળ હોય છે. એટલે એટલું યોગદાન આપણું ગુજરાતનું અને અમદાવાદ ઈસરોનું પણ છે. પણ મોટાભાગે આપણને એમ થાય કે ભાઈ ક્યાંથી લોન્ચ થયું, તો કે બેંગ્લોર અને સતીશ ધવન સ્ટેશનથી થયું, એટલે થોડોક જસ એમને મળે કારણ કે એ હેડ ઓફિસ છે.
બિલકુલ. એટલે અને જ્યારે આપણે વાત કરીએ છીએ ચંદ્રયાનની અને જેટલા પણ તમામ જે મોટા સ્પેસ પ્રોગ્રામ આપણા દ્વારા થયા છે, જેમ કે મંગળયાનની પણ આપણે વાત કરીએ અને ચંદ્રયાન ખૂબ જ મહત્વાકાંક્ષી, આ બધું મારે એ સમજવું છે કે ફક્ત આ જે યાન છે એને લોન્ચ કરવા સુધીની જ કામગીરી, પરંતુ એ કામગીરી તો નિરંતર ચાલતી રહે છે ને, કેમ કે સતત આપણે ઉપગ્રહો બધા લોન્ચ કરતા રહીએ છીએ. એટલે આખી કામગીરી જો સામાન્ય શબ્દોમાં આપણે સમજાવવું હોય કોઈ પણ સામાન્ય માણસને, તો આપણે કેવી રીતે સમજાવીએ? અને આ બધું જે આપણે રોકેટ લોન્ચ કરીએ છીએ, જે ઉપગ્રહો મૂકીએ છીએ, એનાથી કોઈ એવો સામાન્ય નાગરિકને શું ફાયદો થાય છે તેના જીવનમાં?
આમાં અત્યારે આપણે જે પણ સ્પેસ પ્રોગ્રામ કરીએ છીએ, એટલે એકચ્યુઅલી આપણે ચંદ્રયાન, મંગળયાન અને હવે ગગનયાનની વાત કરીએ છીએ, તો વિશ્વના જે દેશો જેમ જેમ નાસા છે અથવા તો રશિયાના છે કે ચાઇનાના સ્પેસ પ્રોગ્રામો થાય છે, તો ભારત પણ એક અંતરિક્ષની અંદર પોતાનું આ લેવલ પ્રસ્થાપિત કરવા માટે આ પ્રોગ્રામો કરીએ છીએ. ભવિષ્યની અંદર એના આપણને બેનિફિટ થવાના છે. પણ સૌથી વધારે લોકભોગ્ય અથવા તો લોકોને ઉપયોગી થાય એવા કોઈ મિશનો છે, સેટેલાઇટ લોન્ચિંગ છે. એટલે આપણે પૃથ્વીની આજુબાજુ સેટેલાઇટ લોન્ચ કરીએ છીએ અને બધા સેટેલાઇટ છે એ લોકોની સેવા કામ કરે છે, સમાજ માટે કામ કરે છે, રાષ્ટ્ર માટે કામ કરતા હોય છે. એની વિગતે આપણે વાત કરીએ, કદાચ મારી સાથે પુલકેશભાઈ પણ છે, એ પણ વાત કરશે અને હું પણ એમાં થોડીક જોડીશ. તો અત્યારે આપણે જે પણ ટેકનોલોજીનો ઉપયોગ કરીએ છીએ, આપણે જીપીએસ સિસ્ટમનો ઉપયોગ કરીએ છીએ, આપણી ખેતીની અંદર સર્વે કરવાનો હોય, વોટર બોડી ક્યાં છે, પાણી ક્યાં છે, માઇનિંગ ક્યાં આગળ છે, આ બધું જ જોવાનું કામ. અત્યારે તમે જુઓ વેધર, તમને તમારા મોબાઈલની અંદર ખબર પડી જાય છે કે વરસાદ પડવાનો છે કે નથી પડવાનો. આ બધું જે કામ કરે છે એ સેટેલાઇટ કરે છે. અને એક સેટેલાઇટને ઉપર મોકલવા માટે અને સેટેલાઇટને બનાવવા માટે, સેટેલાઇટના પુર્જા કરવા માટે એમાં મુકાતા સાધનો, કેમેરા, આ બધાનું બનાવવાનું કામ જેટલું બેંગ્લોરમાં થાય છે એટલું એટલું અમદાવાદમાં થાય છે. એટલે કામની વહેંચણી કરેલી હોય કે ભાઈ તમારે આટલા પાર્ટ્સ બનાવવાના છે, તો એનું ટેસ્ટિંગ અને બધું અહીંયા થતું હોય છે અને પછી એનું એસેમ્બલ ત્યાં થયા પછી રોકેટ દ્વારા એને ઉપર મોકલવામાં આવે છે. એટલે માત્ર ચંદ્રયાન કે મંગળયાન એ તો છે જ આપણો ગોલ, પણ સાથે સાથે આપણે સેટેલાઇટ પણ મોકલીએ છીએ. અને પૂર્વીબેન, તમારા ધ્યાન માટે કે આપણે બીજા દેશના સેટેલાઇટો પણ મોકલીએ છીએ. 104 સેટેલાઇટ મોકલવાનો રેકોર્ડ ભારતનો છે. આજ સુધી કોઈએ મોકલ્યા નથી એટલા સેટેલાઇટ બીજા દેશોના મોકલ્યા છે, કારણ કે નાના નાના દેશો પાસે આવા કોઈ સ્ટેશનો નથી, તો એ લોકોના સેટેલાઇટ છે એ આપણે ત્યાં આવે છે અને આપણે આપણા જ સ્પેસ, જે આપણું જે રોકેટ છે, એ રોકેટ જેને આપણે જીએસએલવી કહીએ છીએ, એ રોકેટ દ્વારા આપણે એમને પ્રસ્થાપિત કરી આપીએ છીએ.
જી.
એટલે આપણે હુંડિયામણ પણ કમાઈએ છીએ, આપણે ઇન્કમ પણ કરીએ છીએ. એટલે આપણું ઈસરો છે એ વિશ્વની અંદર બીજા દેશોના સેટેલાઇટ છોડવા માટેનું પણ ઉત્તમ કામગીરી કરી રહી છે.
બિલકુલ. પુલકેશજી, હવે આપને એ સવાલ પૂછવાનો કે ખાસ કરીને જ્યારે આપણે વાત કરીએ છીએ વિજ્ઞાન એટલે એ પ્રકારની આપણે વાત કરીએ કે બાળકોને જે શાળાકીય શિક્ષણનો જે જ્યારે પ્રારંભ થાય ત્યારથી જ વિજ્ઞાનમાં ઘણો રસ હોય છે, પરંતુ ક્યાંક એવું લાગે છે કે આપણે ભવિષ્યના વૈજ્ઞાનિકો તૈયાર કરવામાં ક્યાંક આપણે ઉણા ઉતરી રહ્યા છે હજુ, કેમ કે પ્રયાસો ત્યાં સુધી રહી જાય છે કે જ્યારે સાયન્સ ફેર પ્રકારનું યોજાય, સ્પર્ધાઓ યોજાય, સ્પર્ધાઓમાં ભાગ લે બાળક અને આગળ વધે, પરંતુ સ્પેસના ક્ષેત્રમાં ગુજરાતી બાળકો, ખાસ કરીને ગુજરાતી બાળકો વધુ ને વધુ આગળ વધે તો એ માટે કેવા પ્રકારના પ્રયાસો થવા જોઈએ?
સર્વપ્રથમ તો આજે નેશનલ સ્પેસ ડેની બધાને શુભેચ્છાઓ અને શુભકામનાઓ. મારા સાથી એવા ડોક્ટર અનિલભાઈએ વાત કરી દીધી ઓલરેડી, અને આજે આપણે સ્પેસ ડેની ઉજવણી કરી રહ્યા છીએ. હવે સ્પેસ ડેની ઉજવણી માટે હું કહી દઉં કે ગુજરાત સાયન્સ સિટીની અંદર આપણે 12 તારીખથી ચાલુ કરીને આજે 23 તારીખ, એટલે લગભગ દસેક દિવસનો આપણે આખો સ્પેસ ફેસ્ટિવલ કર્યો. તો સ્પેસ ફેસ્ટિવલની અંદર છોકરાઓને અવકાશ વિજ્ઞાન વિશે, ખગોળ શાસ્ત્ર વિશે, ઈસરો જે બી કામ કર્યો છે, જેમ મારા સાથી મિત્રએ વાત કરી એ રીતે કે ભાઈ ઈસરોનું કામ છે સેટેલાઇટ લોન્ચ કરવાનું. સામાન્ય નાગરિકને કઈ રીતે ખબર પડી શકે સેટેલાઇટનું કામ શું, જે અનિલભાઈએ બહુ સારી રીતે વાત કરી. એની અંદર હું થોડુંક એડ કરીશ કે મેઇન સેટેલાઇટના 5 પાસા છે કે સેટેલાઇટ થકી તમે શું શું કરી શકો: agriculture, transportation, natural disaster, communication અને સૌથી મોટી વાત ક્લાઇમેટ ચેન્જ. તો આ બધી જ માહિતી આપણને સેટેલાઇટ થકી મળી જાય છે. હવે બાળકો સુધી તો આ વાત અભ્યાસ થકી પહોંચી જ જવાની છે, બરોબર? પરંતુ જે ઈસરો કામ કરી રહ્યું છે, ધારો કે આપણે મંગલયાન લોન્ચ કર્યું હતું, ચંદ્રયાન 1 કર્યું, ચંદ્રયાન 2 કર્યું, ચંદ્રયાન 3 કર્યું, અને આ બધા જે લોન્ચિંગ છે, જેમ સરે વાત કરી એ પ્રમાણે કે આપણે વિદેશના બી સેટેલાઇટ આપણે લોકો લોન્ચ કરીએ છીએ અને એમાંથી આપણને એક રેવન્યુ જનરેટ થાય છે, ઇન્કમ થાય છે આપણી. તો બાળકોને આ બધી વાત પહોંચાડવા માટે આપણે સાયન્સ સિટી ખાતે અથવા તો આપણા જેટલા બી ગુજરાતની અંદર કોમ્યુનિટી સાયન્સ સેન્ટર છે, આપણા જેટલા રિજનલ સાયન્સ સેન્ટર બન્યા હમણાં નવા, એ બધાની અંદર આપણે છોકરાઓને હેન્ડ્સ ઓન એક્ટિવિટી દ્વારા અથવા તો ઇન્ટરેક્ટિવ સેશન, જેને આપણે પોપ્યુલર સાયન્સ લેક્ચર બી કહી શકીએ, તો સાવ સાદી ભાષાની અંદર આપણે છોકરાઓને એનું જ્ઞાન આપીએ કે સૌ પ્રથમ તો હેન્ડ્સ ઓન એક્ટિવિટી દ્વારા છોકરાઓને રોકેટ વિશે ખબર પડે કે રોકેટની અંદર કેટલા સ્ટેજ હોય, કયું ફ્યુઅલ એની અંદર યુઝ થતું હોય. જેમ કે આપણે ચંદ્રયાન 3ની અંદર જે એલવીએમ રોકેટ યુઝ કર્યું એની અંદર અલગ અલગ સ્ટેજ હતા, જેમ કે લિક્વિડ હતું, સોલિડ હતું, લિક્વિડ સોલિડ બંને મિક્સ હતું, 3 સ્ટેજની અંદર એનું ફ્યુઅલ હતું. તો છોકરાઓને હેન્ડ્સ ઓન એક્ટિવિટી દ્વારા આ બધું આપણે એમને જ્ઞાન આપીએ અને ફ્યુચરની અંદર એ લોકો એના પ્રત્યે ક્યુરિયસ થાય અને એની અંદર વધારે અભ્યાસ કેળવવા માટે અત્યારે સાયન્સ સિટીની અંદર એવું છે કે હેન્ડ્સ ઓન એક્ટિવિટી થતી હોય, લેક્ચર ચાલતા હોય, લેક્ચર બી આપણે આખી સિરીઝની અંદર એક સિસ્ટમેટિકલ રીતે 10 દિવસના આખા લેક્ચરનું આયોજન કર્યું હતું. એની અંદર જો હું વાત કરું તો સોલર સિસ્ટમથી ચાલુ કરી navigation, satellite system, solar system, પછી આપણા ઇક્લિપ્સનો હિસ્ટ્રી, હિસ્ટ્રી ઓફ the eclipse અને વન્ડર ઓફ the Eclipse, આની સાથે સાથે India's moon mission, India space mission, ભારતે કયા કયા અત્યાર સુધીની અંદર સ્પેસ પ્રોગ્રામો કર્યા, આ બધી જ બાબતોને આવરી લેવામાં આવી છે. અને 10 દિવસના આ પ્રોગ્રામની અંદર તમામ વિદ્યાર્થીઓ પ્લસ સાયન્સ સિટી ખાતે જેટલા બી રોજે મુલાકાતીઓ હાજર હોય છે, જે લોકોને ઇન્ટરેસ્ટ હોય છે, મીડિયાના માણસો હોય છે, સાથે સાથે સાયન્સ કોમ્યુનિકેટર, એના જે ટ્રેનરો હોય છે, એ બધાને આપણે આ હેન્ડ્સ ઓન એક્ટિવિટી અને પોપ્યુલર સાયન્સ લેક્ચરથી માહિતી પૂરી પાડી.
હા પુલકેશભાઈ, એટલે આ તો સાયન્સ સિટીના કાર્યક્રમોની વાત કરી ને તમે. હું તમને એવું પૂછું છું કે ભવિષ્યના વૈજ્ઞાનિકો, ગુજરાતી વૈજ્ઞાનિકો, આપણા બાળકો એ રીતે તૈયાર થાય કે ઇસરો કે નાસા જેવી સંસ્થામાં એ જઈ શકે, એ માટેનું વાતાવરણ આપણે કેવી રીતે પૂરું પાડી શકીએ, કેવા પ્રકારની ભૂમિકાઓ થઈ શકે?
જી, બસ મેં હા, હું એ જ વાત સાથે મેં પેલી આ તમને પ્રસ્તાવનાની વાત કરી કે ગુજરાત સાયન્સ સિટીમાં એક આપણે એવું ઇનિશિયેટિવ લઈએ છીએ, અહીંથી છોકરાઓને ક્યુરિયોસિટી થાય કે રોકેટ કઈ રીતે બને છે, સેટેલાઇટ કઈ રીતે બને છે, સેટેલાઇટ કઈ રીતે લોન્ચ થાય છે.
હા,
તો એ લોકો શું કરશે, એમના મગજમાં એક ક્યુરિયોસિટી આવશે અને ક્યુરિયોસિટી થકી એ લોકો આગળ અભ્યાસ માટેની વાત કરશે. તમને ખબર હોય તો હમણાં ઘણી બધી પ્રાઇવેટ કોલેજની અંદર આપણા ગુજરાતની અંદર જ એરોસ્પેસના ડિપાર્ટમેન્ટ ચાલુ થયા છે, એરોનોટિકલના ડિપાર્ટમેન્ટ ચાલુ થયા છે. તો આ બધાના થકી જ વિદ્યાર્થીઓ અંદર માસ્ટરના કોર્સ કરી અથવા તો ગ્રેજ્યુએશન લેવલના કોર્સ કરીને એ લોકો નાસા સાથે, હવે તો નાસાની કમ્પેરિઝનમાં આપણું ઇસરોનું બી નામ બહુ મોટું થઈ ગયું છે, તો છોકરાઓ ત્યાં ઇન્ટર્નશીપ માટે જોડાય. ઇન્ટર્નશીપ કરીને 1-2 વર્ષની ઇન્ટર્નશીપ કરીને પછી એ લોકો માસ્ટર પછી બી આની અંદર પર્ટિક્યુલર કોર્સ હોય છે, તો એની અંદર એ લોકો જોડાય અને પોતાનું સારું એવું કેરિયર એસ્ટ્રોનોમી અને સ્પેસ સાયન્સની અંદર બનાવી શકે. તો શરૂઆત આપણા ગ્રાઉન્ડ લેવલથી થાય છે.
ચોક્કસ.
એટલે સાયન્સ સિટી એક એવું ઇનિશિયેટિવ છે અને સાયન્સ સિટીની અંદર આપણે સાયન્સ પોપ્યુલરાઇઝેશન પ્લેટફોર્મ હેઠળ બધા વિદ્યાર્થીઓને આવી આપણે ટ્રેનિંગ આપીએ છીએ સ્કૂલ લેવલે.
જી, બિલકુલ. જી, એટલે સાયન્સ સિટી એક ખૂબ જ સારું એમ શરૂઆત માટે કહી શકાય કે એક સારું પ્લેટફોર્મ, એક સારું માધ્યમ પૂરું પાડી રહ્યું છે. ડોક્ટર અનિલ, આપણે જ્યારે આ વાત કરીએ છીએ કે તમામ આપણે જે સ્પેસ મિશન લોન્ચ કરવા માટે સરકારની જે સહાય છે તેના વિશે જ્યારે એક આપણે વાત કરીએ કે દર વર્ષે બજેટમાં નો ડાઉટ સરકાર ખૂબ જ સારું કામ કરી રહી છે, એ આપણે ક્રેડિટ પણ આપવી જ પડે, કેમ કે જ્યારથી મોદી સરકાર જ્યારથી ખાસ કરીને આ સ્પેસના ક્ષેત્રે ફંડ ફાળો જે છે, એક પ્રકારનું એલોટમેન્ટ જે કરવાનું હોય છે બજેટમાં, ખૂબ જ સારા એવા હજારો કરોડો રૂપિયાનું એલોટમેન્ટ થતું હોય છે આમ દર વર્ષે બજેટમાં, પરંતુ તેમ છતાં હજુ પણ ક્યાંક એવું લાગી રહ્યું છે કે હજુ જે આ પ્રયાસો છે તે પૂરતા નથી.
આમ તો સરકાર છે બહુ જ ઇનિશિયેટિવ લે છે અને ખાસ કરીને ઈસરો માટે અને ખાસ કરીને રિસર્ચની જે પણ સંસ્થાઓ છે એમના માટે તો પૂરતું બજેટ સરકાર ફાળવે જ છે. કારણ કે આપણા વૈજ્ઞાનિકોએ જે માનો કે પ્રોજેક્ટ બનાવ્યો હોય, એ કોઈ પ્રોજેક્ટ 2 વર્ષ માટે હોય, કોઈ 5 વર્ષ માટે હોય, કોઈ 10 વર્ષ માટે હોય. માનો કે અત્યારે આપણે આદિત્ય મોકલ્યું છે તો કેટલું ચાલશે કંઈ કહેવાય નહીં. તો એના માટે ઘણા બધા નાણાંની જરૂર પડતી હોય છે અને સરકાર એ નાણાં ફાળવતી જ હોય છે.
જી,
તો જેવા પ્રોજેક્ટ હોય એ પ્રમાણે કામ થતું જ હોય છે. પણ હવે રહ્યો સવાલ એ કે તમે જે પુલકેશભાઈને પ્રશ્ન પૂછ્યો તો એમાં મારે થોડું એડ કરવું હતું કે સૌથી પહેલા તો મેડમ, આમાં એવું છે કે આપણી જે શિક્ષણ વ્યવસ્થા છે ને એમાં ધરમૂળથી ફેરફાર કરવાની જરૂર છે.
ચોક્કસ ચોક્કસ.
અત્યારે આપણે પરીક્ષા કેન્દ્રી અને જે શિક્ષણ વ્યવસ્થા ઊભી થઈ છે એમાં બાળકો માત્ર ટકા પાછળ દોડે છે, એમને બાહ્ય એક્ટિવિટી, એક્સ્ટ્રા એક્ટિવિટીમાં બિલકુલ રસ નથી લેતા હોતા. ખરેખર તો હમણાં જે પુલકેશભાઈએ કહ્યું કે લર્નિંગ બાય ડુઈંગ મેથડ, એટલે પ્રયોગ કરતા કરતા શીખો. એટલે બાળકની જે જિજ્ઞાસા વૃત્તિ છે ને, એ બાળક નાનું હોય જ્યારે બાલ મંદિર હોય ત્યાંથી એના પ્રશ્નોના જવાબ એને મળે, સાયન્ટિફિક વેમાં મળે અને બાળક પ્રયોગ કરતા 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 એ કંઈક આગળ વધે. હવે લોકો તમે જુઓ કે જાપાનની એક સ્કૂલના વિડીયો એટલા બધા ફરતા કરે છે, 2 દિવસથી મારા પર કેટલી વખત વિડીયો આવ્યો કે જુઓ જાપાનના બાળકો કેવું કરે છે. તો આપણા બાળકો કેમ ના કરી શકે? આપણા બાળકો પણ કરી શકે. એના માટેના પ્રયત્નો થાય છે. સરકાર સ્ટેમ લેબ બનાવીને આપે છે, પછી બધી જગ્યાએ અટલ ટ્વિંકલ લેબો બની છે, ઘણી જગ્યાએ ઇનોવેશન લેબો પણ બની છે, પણ એનો પ્રોપર ઉપયોગ વિદ્યાર્થીઓ કરતા થાય, એના અધ્યાપકો છે, એના શિક્ષકો છે, એ વસ્તુને સમજતા થાય અને બાળકો સુધી પહોંચાડે તો મને લાગે છે એમાંથી કોઈ ના કોઈ આપણને સારા સાયન્ટિસ્ટો મળે. સાવ અંધારું છે એવું નહીં, ઘણી જગ્યાએ સારા પ્રયત્નો થાય છે. અને એમાં ખાસ કરીને સાયન્સ સિટી જયારે બન્યું છે અને ગુજકોસ્ટ દ્વારા જયારે 33 જિલ્લાઓમાં સાયન્સ સેન્ટરો બન્યા છે, 4 રિજિયોનલ સાયન્સ સેન્ટરો બન્યા છે, તો આ બધાનું કામ જ સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગનું કામ જ આ છે કે વિદ્યાર્થીઓને વિજ્ઞાન તરફ વાળવા, વિજ્ઞાન તરફ રસ લેતા કરવા. અત્યારે હાલ સાયન્સ સિટીની મુલાકાતના કાર્યક્રમો ચાલે છે, હજારો બાળકો આરએસસી જોવા જાય છે અને સાયન્સ સિટી જોવા માટે જાય છે. તો એમને આપણે કેમ ત્યાં મોકલીએ છીએ? કારણ કે ત્યાં જોયા પછી એમની જે ક્યુરિયોસિટી છે, એમની જે જિજ્ઞાસા છે કે ભાઈ મારે આ ફિલ્ડમાં આગળ વધવું છે. એટલે સરકાર તો વિજ્ઞાન અને ટેકનોલોજી અને ઈસરો માટે બધા માટે સારું એવું ફંડ આપે છે, પણ એનો પ્રોપર આપણે ઉપયોગ થાય અને ખાસ કરીને જે લાભાર્થી વર્ગ છે, ખાસ કરીને વિદ્યાર્થીઓ છે, એનો મહત્તમ જો ઉપયોગ કરે તો દેશને ચોક્કસ આપણને સારા વૈજ્ઞાનિકો મળી શકે.
બિલકુલ ચોક્કસ ડોક્ટર અનિલ, એટલે આપના જવાબનો એક જો તારણ મારે કાઢવું હોય તો એ પ્રકારે કાઢું કે નીતિઓ આપણે ઘડેલી છે અને આપણે ફંડ પણ આપેલું છે, સરકાર દ્વારા એ પ્રકારના તમામ પ્રયાસો કરવામાં આવ્યા છે, પરંતુ જ્યારે જમીન ઉપર અમલીકરણ એનું એક વખત વ્યવસ્થિત થશે એના પછી એવું કહી શકાય કે વધુ સારો સમય આવશે અને શિક્ષણ નીતિમાં એ પ્રકારે જ્યારે ફેરફારો કરવામાં આવે કે વિજ્ઞાન પ્રત્યે બાળક વધુ ને વધુ રસ લેતું થાય એટલે કદાચ આપણું ભવિષ્ય હજુ વધુ આગળ ઉજળું બનશે. ચોક્કસ ડોક્ટર અનિલ અને પુલકેશજી, આ બંને આ કાર્યક્રમમાં જોડાયા અને આ સરસ મજાની ચર્ચા કરી એ બદલ આપનો આભાર.
Thank you.
તો Day Special કાર્યક્રમમાં ખાસ વાત આજે નેશનલ સ્પેસ ડે, કેમ કે જે 14 જુલાઈના રોજ ચંદ્રયાન 3ની યાત્રાની એક શરૂઆત થઈ હતી. ખૂબ જ સુંદર મજાની આ યાત્રા રહી અને 23 ઓગસ્ટ 2023ના રોજ સમગ્ર દેશ સાક્ષી બન્યું એક અનોખા વિક્રમનું, કે જ્યારે વિક્રમ લેન્ડરે ચંદ્ર પર દક્ષિણ ધ્રુવ પર ખાસ કરીને એક સોફ્ટ લેન્ડિંગ કર્યું. અને આ એ પ્રકારનો વિક્રમ છે કે ઘણા મોટા ભાગના દેશો, અમેરિકા, રશિયા જે વર્ષોથી પ્રયત્નો કરી રહ્યા તેમ છતાં તેમને સફળતા ન મળી અને આપણા દેશને સફળતા મળી. પરંતુ તેની પાછળ આપણા દેશના જે વૈજ્ઞાનિકો, ઇસરો સાથે જોડાયેલા જેટલા પણ વૈજ્ઞાનિકો દેશભરમાંથી જેટલી પણ કામગીરી કરી રહ્યા છે તેમનો ચોક્કસ સિંહ ફાળો છે અને આપણે તેમને ચોક્કસ અભિનંદન આપીએ, એક ગૌરવપૂર્ણ નજરે આપણે જોઈએ અને ચોક્કસ એક એવા પ્રયાસો આપણે કરીએ કે ભવિષ્યમાં જ્યારે દેશને આવા સરસ જે પ્રતિભાશાળી વૈજ્ઞાનિકો પૂરા પાડવાની જરૂર પડે, આપણે આપણા ઘરથી, આપણા બાળકોથી પણ એવી શરૂઆત કરીએ કે તેઓ પણ વિજ્ઞાનમાં રસ લેતા થાય. તો આ પ્રકારની તમામ બાબતો આજે Day Special કાર્યક્રમમાં. આવતીકાલે આવા જ કોઈ મુદ્દા સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ રજા આપશો. જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.